તો હાલો દોસ્તો, હું છું તમારો ન્યૂઝ કંપનીવાળો પારસ આ તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ. તો આજની વરસાદ બહુ ભારી થઈ છે અને આ તમે જોતો સરાની હાલત બહુ ગંભીર છે અને દવાખાને પહોંચાય એમ છે નહીં. હોસ્પિટલો બંધ થઈ ગઈ છે અને આ સરાની હાલત ગંભીર છે. એના માટે આ વિડીયોમાં તમે બનારો. અમારી ખબર છે કે આજકાલની વરસાદ ભારી છે. અંબાલાલ વતાડી હતી વાત સાચી નીકળી, એના કારણે આ વરસાદ છે. સરાની હાલત ખરાબ છે. એરિંડા પાછા તાનમાનમાં છે, તો નુકસાન પણ છે ઓર ફાયદો પણ છે ખેડૂતોને. એના કારણે વીડિયો આપણાને જોતા હોય લાઈક કોમેન્ટ કરજો. કેવો લાગો આપણો ફની વીડિયો કોમેડી. જય હિન્દ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો હાલો દોસ્તો, કાલની વરસાદમાં એક લાખ એક લાખ પંચ્યાસી હજાર પાંચસો એંસી કીડીઓ ઘાયલ થઈ ગઈ છે અને એક કરોડ પાંચ લાખ પાંચસો સિત્તેર કીડીઓ ભગવાનના પ્યારી થઈ ગઈ છે. તો બહુ વરસાદ ભારી પડી છે, નુકસાન પણ ઘણો બન્યો છે. અને અમારા ચેનલમાં જોડા રહેજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર બી કરી લેજો, કેમ કે નવા વીડિયો ખબર ના આવતા રહેશે. અને એવી વાતાવરણ છે અને હજી પણ વાતાવરણ ભારી લગે છે. અને શું કરે છે ભગવાન એ આપણે જોતા રહીશું અને વીડિયો શૂટ કરતા રહીશું. હાલો દોસ્તો, હું આવી ગયો છું એરંડાને સમાચાર પૂછવા. તમે વિડીયોને બનાવી છો. તો ભાઈ એરંડા, કેવી રાતે વરસાદ ચાલુ હતી? એવો જબર હતી એમ. નુકસાન બીજો થયો કે નમૂનિયો બીજો તો નહીં થયો ને તાવ બીજો એવો છે કંઈ નહીં થયો? તો ભાઈ એરડાનો કેવો છે કે એને કંઈ થયો નહીં, એ હજી તાનમાનમાં છે, હાજો સોરો છે, એને કોઈ તકલીફ થઈ નથી. હા, ભગવાન કરે એ સારો જ રહે. તો જય ભારત, જય હિન્દ.